વડોદરા જિલ્લામાં આવેલા કરજણ શહેરમાં મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અને સાઈ યુવા ગ્રુપ પ્રેરિત નવરાત્રિ મહોત્સવ 2025ના છઠ્ઠા દિવસે બાદ વરસાદનું નડતરરૂપ થયું, તે છતાં સાતમા દિવસ ગ્રાઉન્ડની સાફ સફાઈ ચાલુ છે. સાતમો દિવસ નવરાત્રિ ગ્રાઉન્ડ માટે તૈયાર છે.
આપણે આજે જે વરસાદ પડ્યો છે ધમાકેદાર એન્ટ્રી કરજણ, એ બાબતે જે ખેલ મેદાનની મય પાણી ભરાયું છે એ બાબતે શું કહેશો?
6 દિવસના રમઝટ બાદ આજે માતાજીના આરાધનામાં થોડો વિઘ્ન નડ્યો છે, તો આયોજનના ભાગરૂપે કમિટી મેમ્બર અને સાઈ યુવા ગ્રુપના સભ્ય કાલ રાતથી જ અહીંયા આગળ તાડપત્રી પાથરી દીધેલી. થોડી અગવડ પડશે, પણ આજે અમે ગરબા રમાડવા માટે આતુર છે અને રમાડવા માટે તૈયાર છે અને ગ્રાઉન્ડ પણ તમારા ખેલૈયાઓની રાહ જોઈને બેઠું છે. આજે ગરબા રમાડવા માટે અમે અહીંયા આગળ જે વિઘ્ન આવ્યું છે, એમાં વરસાદ પડ્યો છે, એમાં તાડપત્રી અને કંતાન અને માણસોથી સાફ સફાઈનું કામ અને પાણી લેવાનું કામ પણ અહીંયા આગળ ચાલુ છે. 1 કલાક 2 કલાકના કામમાં જ આ ગ્રાઉન્ડ તમારે રમવા માટે તૈયાર મળી જશે.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.